ગાંધીધામ નેશનલ હાઇવે પર પડાણા પાંચ શિવ ઇન્ટરનેશનલ ટિમ્બરમાં લાગેલી ભયાનક આગ હજુ કાબૂમાં આવી નથી ત્યારે બાજુમાં આવેલ વધુ એક ટિમ્બર અને પેટ્રોલ પંપ સુધી આગ વિસ્તરે તેવી શક્યતા અને ગંભીર ભીતિને ધ્યાને લઈને પોલીસે તાત્કાલિક અસરથી રસ્તો કોર્ડન કરી અને માર્ગ અવર જવર માટે બંધ કરાવ્યો પેટ્રોલ પંપ ખાલી કરાવ્યો આજ રોજ બપોરના અરસામાં ગાંધીધામથી કિલોમીટર દૂર નેશનલ પર પડાણા પાસે આવેલા ટિમ્બર યુનિટમાં ભયાવહ આગની ઘટના બનવા પામી છે અહીં આવેલા શંકર ઇન્ટરનેશનલમાં આગ ભભૂકી ઉઠી હતી જે હવાના માધ્યમથી બાજુમાં આવેલા લાંબા ટિમ્બર સુધી પહોંચી જવા પામી હતી આગને ઓલવવા માટે ગાંધીધામ મહાનગરપાલિકા ડીપીએ કંડલા સહિતના ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા ત્રણ કલાકથી ઉપરનો ટાઈમ થયો હોવા છતાં આ આગ કાબુમાં આવી નથી બચાવ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ છે હજી સુધી આગ લાગવાનું કારણ અકબંધ જ રહેવા પામી ગયું છે આગવાળા પ્લાયવુડના યુનિટની બાજુમાં જ પેટ્રોલ પંપમાં આગ પહોંચી જતા પેટ્રોલ પંપના કર્મીઓને અગમચેતીના ભાગરૂપે બીજી જગ્યાએ ખસેડવામાં આવ્યા છે પોલીસ પ્રશાસન દ્વારા રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે રિપોર્ટ ભારતી માખી જાણી ગાંધીધામ આજરોજ રોજ ગાંધીધામ ભચાઉ હાઈવે પર આવેલા શંકર પર ખાતે એક આગનો નો બનાવ બનેલ છે જે આગ બાબત ગાંધીધામ સંકુલ ના અલગ અલગ ફાયર દ્વારા આગ બુજાવાની કામગીરી ચાલુમાં છે તેમજ પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટની કાર્યવાહી પણ ચાલુમાં છે